થરાદ તાલુકાના રાહ ગામની સીમમાં આવેલી સરકારી હોસ્પિટલ જવાના રસ્તાની બાજુમાં સંજીવની દૂધના પાઉચનો મોટો જથ્થો ફેંકાયેલો મળી આવતા ભારે ચકચાર મચી ગઈ છે. નાના ભૂલકાઓને પોષણ પૂરું પાડવા માટે સરકારી યોજના હેઠળ આપવામાં આવતા દૂધના જથ્થાને કોણે અને શા માટે ફેંકી દીધો તેવા અનેક સવાલો ઊભા થયા છે. પ્રાથમિક દ્રષ્ટિએ આ ઘટના જોઈને સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પ્રશ્ન ઊભા થયા છે કે શું વાહન ચાલકે ડીઝલના પૈસા બચાવવા માટે આ દૂધનો જથ્થો ફેંકી દીધો હશે કે પછી જે તે આંગણવાડી કે શાળામાં આ દૂધ પહોંચાડવાનું હતું ત્યાંથી જ તેને ફેંકી દેવામાં આવ્યું છે. ગુજરાત સરકાર દ્વારા પ્રાથમિક શાળાઓ અને આંગણવાડી કેન્દ્રોના બાળકોને સંજીવની યોજના હેઠળ દૂધ પૂરું પાડવામાં આવે છે. ટેન્ડર મુજબના વાહનો દ્વારા આ દૂધના પાઉચ શાળા અને આંગણવાડી કેન્દ્રો પર પહોંચાડવામાં આવે છે. ત્યારે રાહ ગામમાં સરકારી હોસ્પિટલ તરફના રસ્તાની બાજુમાં અવાવરું જગ્યામાં આ દૂધનો જથ્થો ઠાલવી દેવામાં આવ્યો હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. એક રાહદારીની નજર પડતા તેમણે આ દૂધના પાઉચના જથ્થાનો વિડીયો બનાવી વાયરલ કરી દીધો હતો. આ વિડીયો વાયરલ થતાં જ કેટલાક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આવા બે જવાબદાર વાહન ચાલક સામે ફિટકાર વરસાવી જવાબદાર તંત્ર સામે રોષ ઠાલવી કાર્યવાહીની માંગ કરી હતી. સ્થાનિક લોકોની માંગ છે કે જવાબદાર તંત્ર આ બાબતે ઊંડી તપાસ કરે અને આ વાહન ચાલક તેમજ આ દૂધ જ્યાં પહોંચાડવાનું હતું તે સ્થળના જવાબદારો સામે કડક કાર્યવાહી કરે. ભૂતકાળમાં પણ થરાદ સાંચોર હાઈવે, જનતા હાઈસ્કૂલ પાછળના મેદાન અને નર્મદા નહેરના રસ્તે ચુડમેર ગામની સીમમાં પણ સંજીવની દૂધના તાજા પાઉચનો જથ્થો ફેંકાયાના અહેવાલો મીડિયામાં પ્રસિદ્ધ થયા છે. વારંવાર આવી ઘટનાઓ બનતા એવા પણ સવાલો ઊભા થયા છે કે સંજીવની દૂધના ટેન્ડર, જવાબદાર વાહન ચાલકો, શાળાના પ્રિન્સિપાલ અને આંગણવાડી કાર્યકરો વચ્ચે કોઈ સાંઠગાંઠ તો નથી ને? દૂધ ન પહોંચ્યું હોય તો પણ તેનો વિરોધ કેમ નથી થતો? આ તમામ જવાબદારોની ભૂમિકા શંકાસ્પદ જણાઈ રહી છે. આ બાબતે ઉચ્ચ અધિકારીઓ તેમજ મત વિસ્તારના લોકસેવકોને નોંધ લેવા અને તાત્કાલિક પગલાં ભરવા વિનંતી કરવામાં આવી છે, જેથી સરકારની યોજનાના નાણાંનો ગેરઉપયોગ અટકે અને તેનો સાચો લાભાર્થી સુધી પહોંચી શકે.